તેને ફરી શરૂ કરાવવાની માંગ કરી છે ખાસ કરીને આ નાટક કંપની પ્રયાસ કરે અને લોકોએ એમને મત આપી અને પ્રતિનિધિ બનાવ્યા છે ખૂબ આશ્ચર્યની વાત એ છે કે પ્રતિનિધિઓ એમ બોલે કે અમે રજૂઆત કરશું પ્રતિનિધિઓએ રજૂઆત કરી નિર્ણય સરકાર પાસેથી લેવડાવી અને પ્રેસ કોન્ફરન્સ કરવી જોઈએ કે આપણને હાઈકોર્ટની બેન્ચ મળી ગઈ છે આ તો નાટક કંપનીમાં કટપૂતળી જેવા પ્રતિનિધિઓ થઈ ગયા છે એના પક્ષમાં કંઈ બોલી પણ શકતા નથી અને જાહેર નિવેદનો કરે છે આની સામે અમારો સખત વાંધો છે સૌરાષ્ટ્રને હાઈકોર્ટ બેન્ચ મળે એ ખૂબ અગત્યનું છે જયારે રાજકોટમાં અમારા સાંસદ હતા ત્યારે પણ કપિલ સિબ્બલજીને મળી અને યુપીએ સરકારમાં હાઈકોર્ટ બેન્ચ અહીં આપવા માટે અમે સહમતી સાધી હતી પરંતુ જે તે વખતે ભાજપની સરકારે કે જ્યારે નરેન્દ્ર મોદી મુખ્યમંત્રી હતા ત્યારે હાઈકોર્ટ બેન્ચ માટે વિધાનસભામાં ઠરાવ કરીને મોકલવાનો હોય એ ઠરાવ પણ કરીને મોકલવાની ઈચ્છા નથી અને નતો કર્યો ડબલ એન્જિન સરકાર શું કામની અમારે જોઈ જોઈને રાજી થવાનું હાઈકોર્ટની બેન્ચ એ ડબલ એન્જિન સરકાર નીચે ઠરાવ કરે ઉપર ઠરાવ કરે એટલે તરત જ હાઈકોર્ટની બેન્ચ મળે અને હાઈકોર્ટની સૌરાષ્ટ્રના લોકોની માગણી ગેરવ્યાજબી એટલે નથી કે કેસની સંખ્યા વસ્તીની સંખ્યા ની દ્રષ્ટિએ જે મહારાષ્ટ્ર બીજા રાજ્યોમાં બેન્ચ મળે છે એવી રીતના રાજકોટ ને પણ સૌરાષ્ટ્રની હાઈકોર્ટ બેન્ચ મળે એ એ લાયકાત પણ ધરાવે છે ત્યારે કિલોમીટર કિલોમીટર સુધીનો પ્રવાસ લોકોએ કરવો પડે એટલી હાઈકોર્ટ દૂર પડતી હોય અમુક ગરીબ લોકો તો ન્યાય માટે ત્યાં પહોંચી પણ શકતા નથી સૌરાષ્ટ્રના છેવાડાના લોકો હોય આ વેરાવળ હોય કે દ્વારકા હોય કે પોરબંદર હોય ત્યાંના ગરીબ લોકો અમદાવાદ પહોંચી અને ન્યાય માંડીવાળી અને અન્યાય સહન કરીને જીવતા હોય છે ત્યારે આ પ્રતિનિધિઓ અને કેમ ફક્ત રાજકોટના પ્રતિનિધિઓ નાટક માટે ભેગા થયા જો સરકાર તમારું ન માનતી હોય

કોંગ્રેસનો આ વકીલો દ્વારા કરવામાં આવી રહેલ અમારો સંપૂર્ણ ન ટેકો છે પણ પણ જરૂર અમે એક્શનમાં આવશું લોકો પાસે આ નાટકીય પ્રતિનિધિઓને ઓળખી લેવાની વિનંતી સ અને નાટકીય તમે પ્રતિનિધિ ન હો તો બેન્ચ ખરા અર્થમાં લઈ આવી અને એમાં વાસ્તવમાં શું પ્રક્રિયા તમે કરી છે કોને કરી છે એ લોકોને જણાવવા આથી આ માગણી બહુ આયોજન પૂર્વક એટલે કે આપણી જરૂરિયાતને ને અનુસાગિક સૌરાષ્ટ્રની વકીલો દ્વારા કરવામાં આવી છે અને દે આર ધ બેસ્ટ જજ કે આપણને ખરેખર જરૂરિયાત છે કે નહીં અને એ લોકોએ માગણી કરી છે અને એના ટેકામાં અમારે જે કંઈ કરવું ઘટશે બધું જ અમે કરશું કોર્ટનું ભારણ વધે તો એનું ભારણ ન વધે એની દરકાર લેવાનું કામ સરકારનું હોય છે ચોક્કસપણે એમાં સરકાર બેદરકારી દાખવતી હશે તો એનો પણ એ ખ્યાલ લોકો ઘણા વર્ષો પહેલા કોંગ્રેસ પરિવાર દ્વારા જે અત્યારની હાઈકોર્ટ સટીક હાઈકોર્ટ બેન્ચની સૌરાષ્ટ્રમાં જે માંગ છે વકીલો એ માંગ સંપૂર્ણ કોંગ્રેસે પરિવારે પહેલા પણ કરેલી હતી જ્યારે યુપીએ ગવર્મેન્ટ હતી ત્યારે પણ બે દિવસથી વર્તમાનપત્રો અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલ અને ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય રાજ્યસભાના સભ્ય ધારાસભ્ય તેમજ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ બાબતે ટેકો માગી ટેકો આપીને સટીક બેન્ચ મળશે એવું ધારાસભ્યશ્રીએ સંસદ સભ્યશ્રીએ રાજ્યસભાના સભ્યશ્રીએ જાહેર કર્યું છે તો માત્ર પ્રેસ કોન્ફરન્સ કે માત્ર વર્તમાન પત્રોના માધ્યમથી તમે સટીક બેંક માગો છો બેન્ચ માગો છો એવું ન બને હકીકતમાં સૌરાષ્ટ્રના લોકોને રાજકોટમાં હાઈકોર્ટની સટીક બેન્ચ મળે એના માટે કોંગ્રેસ પરિવાર દ્વારા આજે તમને બધાને બોલાવવામાં આવ્યા છે જે વધારાની વિગત છે અમારા લીગલ ચેરમેન શહેર અને જિલ્લાના ગંગાણીભાઈ અને અશોકસિંહ વાઘેલા તમને બ્રીફ કરશે પણ ખાસ કરીને જે ભૂતકાળમાં કોંગ્રેસે જે પ્રયત્ન કર્યા હતા એ પ્રયત્નમાં અમે પણ આજે ટેકો આપીએ છીએ અને કોંગ્રેસ શહેર જિલ્લા પ્રમુખોનું જ્યારે એ લોકોએ પ્રેસ કોન્ફરન્સ નહોતી કરી એ પહેલાં પણ અમે ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં કોંગ્રેસ પરિવારનો ટેકો છે એવી જાહેરાત અમે પહેલેથી જ કરી દીધેલી છે પણ માત્ર ક્યાંક ને ક્યાંક પ્રેસ કોન્ફરન્સ અને રજૂઆત બાબતે ન રહે ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં પણ છે ગુજરાતમાં પણ છે તો આ બેન્ચ મળે એવું અમે સંપૂર્ણ માગીએ માનીએ છીએ તો ભારતીય જનતા પાર્ટીએ જે નિવેદનો આપ્યા છે એ માત્ર પ્રિન્ટ લક્ષી અને ઇલેક્ટ્રિક લક્ષી ન રહે એવું અમે આજના દિવસે તમારા વતી કહેવા માગીએ છીએ કે સૌરાષ્ટ્રની જનતાને હાઈકોર્ટની બેન્ચ રાજકોટમાં મળે હવે હું વિનંતી કરીશ ભાઈ રાજ્યગુરુને કે જે એ ગુજરાત હાઈકોર્ટની સર્કિટ બેન્ચ રાજકોટને મળે એ માગણી અમારા માન્ય પૂર્વ શ્રી વિગતવાર આપને વાત કરી ત્યારે સૌરાષ્ટ્ર કચ્છના અગિયાર જિલ્લાઓ છે બ્યાસી થી ઉપર તાલુકાઓ છે અને પાંચ હજાર થી અઠ્યોતેર ઉપર ગામડાઓ છે તમે અમદાવાદ હાઈકોર્ટનું ડિસ્ટન્સ જુઓ તો પાંચસો થી છસો કિલોમીટર સાતસો કિલોમીટર આઠસો કિલોમીટર વકીલ ગોતવા માટે ઘણો બધો આર્થિક ખર્ચ આવે છે આ સમગ્ર સૌરાષ્ટ્રની બે અઢી કરોડ જનતાનો પ્રશ્ન છે અસીલને પ્રશ્ન આવે છે એની સાથે સાથે આપને કહું તો કોર્ટના જે અલગ અલગ વિભાગો છે જે કાયદા લો લેબર લો છે મારે લેબર લો ની અંદર એક કામદાર રાજકોટ કોર્ટ કે જામનગર કોર્ટ કે દ્વારકાની કોર્ટ ની અંદર એપ્લાય થાય અને પછી જ્યારે એના કેસનો નો ચુકાદો હોય જયારે અપીલ એને દાખલ કરવાની હોય તે કામદારે હાઈકોર્ટ જવું પડે તમે વિચાર કરો સામાન્ય મજૂર એની અપીલ માટે અમદાવાદ હાઈકોર્ટ પહોંચી શકે ખરો તો જો રાજકોટ ની અંદર સર્કિટ બેન્ચ મળે તો સરળતાથી પોતાની ન્યાયની માગણી કરી શકે એવી જ રીતે મોટર એમએસીપી ના કેસ અમારા મોટર વ્હીકલ એક્ટ એક્સિડન્ટ એના જે કેસો હોય છે એમાં પણ દરેક કેસમાં અપીલો થતી હોય છે એ બધી અપીલો હાઈકોર્ટમાં થતી હોય છે આ અપીલોની અંદર પણ સામાન્ય માણસ એક્સિડન્ટની અંદર જે લોકો ભોગ પરિવાર હોય છે કે જે ભોગ બનેલો પરિવાર હોય છે વ્યક્તિ હોય છે એને હાઈકોર્ટ સુધી પહોંચવું ખૂબ કઠણ બની જતું હોય છે એ જ રીતે સ્ત્રીઓ ઉપર જે અત્યાચારો થતા હોય છે અને ભરણ પોષણના જે દાવા હોય છે એ ભરણ પોષણના દરેક દાવા મેન્ટેનન્સના દાવા જે છે દરેક મેન્ટેનન્સના દાવા છે હાઈકોર્ટમાં ચેલેન્જ થતા હોય છે એક પાંચસો મેન્ટેનન્સ નો ઓર્ડર ડિઝિલ કોર્ટે કર્યો તેની સામે હાઇકોર્ટમાં ચેલેન્જ ફરજિયાત કરવું પડતું હોય તો સામાન્ય આ સૌરાષ્ટ્ર કચ્છની સ્ત્રી છે એક નારી છે અને ન્યાય માટે પણ અમદાવાદમાં દર દર ભટકવું પડે છે ત્યારે આ પણ એક મોટો પ્રશ્ન છે એટલે સામાન્ય માણસની પણ આ માગ છે વકીલોની હેરાનગતિ છે સાથે સાથે અસીલોની હેરાનગતિ છે અને સૌરાષ્ટ્રીય જનતાની પણ મોટાપાયે હેરાનગતિ છે ભૂતકાળમાં ત્યાંસી ચોસી ની અંદર પણ કોંગ્રેસી સરકાર રાજ્યમાં હતી ત્યારે પ્રયત્ન થયા હતા એ વખતના અમારા આગેવાનો સર્કિટ બેન્ચ માટે ખૂબ જ પ્રયત્ન કર્યા હતા અને ત્યારબાદ યુપીએ ની સરકારમાં આપણા પ્રયત્ન થયા પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો જો એમ કહેતા હોય તો મોસાળે જમણ અને મા પીરસ નારી ગુજરાત સરકાર પણ એમની છે અને કેન્દ્ર સરકાર પણ એમની છે અને ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા એવું ભારતીય જનતા પાર્ટીનો લીગલ સેલ જો આ પ્રેસ કરતો હોય તો આવતીકાલે સવારે કે આવનારા દિવસોની અંદર સૌરાષ્ટ્ર કચ્છના બાર એસોસિએશન દ્વારા જે પણ આ લડાઈ માટે આહવાન કરવામાં આવશે ત્યારે પોતાની સરકાર સામે લડાઈ કરવાની તૈયારી પણ ભારતીય જનતા પાર્ટી લીગલ સેલે રાખવી પડશે અને ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાન અને ધારાસભ્ય સે રાખવી પડશે સૌરાષ્ટ્રની ભૌગોલિક પરિસ્થિતિ જો અસીલોના ન્યાય માટેની વાત હોય વકીલોના આવા જવા માટેની વાત અને સાથે સાથે સરકાર ઉપર પણ મોટો બર્ડન છે કે અહીંથી હાઈકોર્ટની અંદર કોઈ પણ ઇન્વેસ્ટિગેટર હોય તો સોગંદનામું કરવા માટે આયોને બોલાવવામાં આવે છે ત્યારે એક આયોગ સોગંદનામું કરવા માટે અહીંથી એનો ટીએડીએ એનો ભાડવો એનો બથું આ બધું તમે ગણતરી કરો સરકાર ઉપર લાખો ને કરોડો રૂપિયાનો બર્ડન આવે છે ત્યારે મહારાષ્ટ્રની અંદર પાંચ સર્કિટ બેન્ચ આપેલી છે નાગપુરમાં છે કોલ્હાપુરમાં છે એવી જ રીતે વસ્તીની દ્રષ્ટિએ તમે જુઓ તો ગુજરાતમાં કેસની દ્રષ્ટિએ ભારતમાં પેન્ડિંગ કેસની ટેન્ડન્સી જે કહેવાય એમાં બીજા નંબરે છે મહારાષ્ટ્ર પછી પેલા નંબરે સિવિલ અને લીગલ ક્રિમિનલ કેસોની અંદર મહારાષ્ટ્ર છે બીજા ક્રમે સિવિલ અને ક્રિમિનલના જે પેન્ડિંગ કેસો છે એમાં ગુજરાત બીજા ક્રમે છે ત્યારે હાઈકોર્ટ ઉપરનું જો ભારણ ઓછું કરવું હોય તો પણ સૌરાષ્ટ્ર સર્કિટ આપવી પડે રાજકોટના વકીલો માટે પણ સર્કિટ બેન્ચ આપવી પડે રાજકોટની જનતા માટે પણ સર્કિટ બેન્ચ આપવી પડે સરકારી ખર્ચ ઓછો થાય એના માટે પણ સરકાર સર્કિટ બેન્ચ આપવી પડે ત્યારે સરકારની માનસિકતા જો આપવાની હોય તો ભૂતકાળની અંદર સરકારે એમ કીધું હતું તાલુકા તાલુકે અમે કોર્ટ આપશું તો એક સાથે એક જ વર્ષની અંદર બ્યાસી તાલુકાની અંદર તાલુકા કોર્ટની રચના થઈ ગઈ ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ નહોતું હાલ તો રાજકોટમાં નવી કોર્ટ બિલ્ડિંગ બનતા આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ છે તો સરકાર જો ખરેખર ન્યાય આપવા માંગતી હોય તો રાજકોટ ને સૌરાષ્ટ્રની કચ્છની હાઈકોર્ટની સર્કિટ બેન્ચ મળે તો જ પૂર્ણ ન્યાય મળી શકશે